અમદાવાદમાં વધુ એક લવ જેહાદનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં મુસ્લિમ પરિણીત યુવકે પોતે હિન્દુ નામ ધારણ કરી યુવાન હિન્દુ વિધવાને પોતાની પ્રેમજાળમાં ફસાવી તેની સાથે નિકાહ કરી લીધા હતા. જોકે હિન્દુ યુવતીને બાદમાં તેનો પતિ મુસ્લિમ હોવાનું અને ત્રણ સંતાનોનો પિતા હોવાની જાણ થતાં તેણે આત્મહત્યાનો પણ પ્રયત્ન કર્યો હતો. જોકે એ વખતે ચાલાક મુસ્લિમ યુવકે તેને બચાવી લઈ બાદમાં તેની સાથે નિકાહ કર્યા અને પછી યુવતીને ગર્ભવતી પણ બનાવી. ગર્ભવતી યુવતી જોકે સર્વાઇકલ કેન્સરની દર્દી હોવાની જાણ થતાં જ યુવકે તેનું અસલી રૂપ બતાવ્યું અને તેને તરછોડી દીધી, જે અંગે યુવતીએ મહિલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
એકલી રહેતી મહિલાઓને પોતાની પ્રેમજાળમાં ફસાવી તેનું ધર્મ પરિવર્તન કરાવવા અને તેનો ગેરફાયદો લેવા માટે વિધર્મી યુવકો ટાપીને બેઠા હોય છે. અમદાવાદમાં આવો વધુ એક લવ જેહાદનો કિસ્સો સામે આવ્યો, જેમાં પરિણીત મુસ્લિમ યુવકે યુવાન હિન્દુ વિધવાને પોતાની પ્રેમજાળમાં ફસાવી ધર્મ પરિવર્તન કરાવ્યું અને બાદમાં સગર્ભાવસ્થામાં યુવતીને કેન્સરનું નિદાન થતાં તેને તરછોડી પણ દીધી. આ અંગે અમદાવાદ મહિલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી છે. સમગ્ર ઘટનાની વિગતો આપતા બજરંગ દળના ઉત્તર ગુજરાતના કન્વીનર જ્વલિત મહેતાએ જણાવ્યું કે હિન્દુ યુવતીઓને ફસાવવા માટે વિધર્મી યુવકો હંમેશા ટાપીને બેઠા હોય છે. આ કિસ્સામાં પણ હિન્દુ યુવતી વિધવા હતી અને તેને માનસિક સહારાની જરૂર હતી, જેનો ગેરલાભ વિધર્મી યુવકે લીધો હતો.
અમે બંને ચાર સાડા ચાર મહિના પહેલાં નિકાહ પણ કર્યા. જુહાપુરા ખાતે નિકાહ પણ કર્યા છે. નિકાહનું સર્ટિફિકેટ પણ મને આપતા નથી, નિકાહનામું લાવી આપતા નથી. અત્યારે હું ચાર મહિનાથી ગર્ભવતી છું. હાલ મેં એમના ઘરવાળાને જણાવતા નહોતા તો મેં જણાવી દીધું, તો મને ધમકીઓ આપે છે. તે બધાને કહી દીધું એટલે મને રાખવી નથી, છૂટાછેડા જોઈએ છે, તને તલાક આપી દઈશ, તું તારા છોકરાને જે પેટમાં છે એને મારી નાખ, જે કરવું હોય કર, તું બી મરી જા. હવે હું ક્યાં જઉં? હું ત્રણ મહિનાથી ભાડે મકાન રખાયું છે, ઘરમાં કંઈ વસ્તુ નથી લાવી આપતા. મારી પાસેથી અવારનવાર ગૂગલ પેથી પૈસા બી માંગણી પૈસા બી માંગણી કરી હતી.
સમગ્ર ઘટનાની વિગતો જોઈએ તો અમદાવાદની સુપ્રિયા મધ્યમવર્ગીય પરિવારની વિધવા છે, જે પતિના અવસાન બાદ જીવન નિર્વાહ ચલાવવા માટે નોકરી શોધી રહી હતી. દરમિયાન તેને હોમગાર્ડમાં નોકરી મળી અને નોકરી કરવા તે દરરોજ મેઘાણીનગરથી બસમાં બેસીને લાલ દરવાજા ખાતે જતી હતી. દરરોજ એક જ રૂટ પરથી આવવા જવાનું થતું અને એ દરમિયાન સુપ્રિયાની ઓળખ બસના કંડક્ટર સમીર સાથે થઈ. સમીરે હિન્દુ નામ આપીને તેની અસલી ઓળખ છુપાવી અને જરૂરિયાતમંદ અને એકલી એવી સુપ્રિયાને કંઈ પણ કામ હોય તો મદદરૂપ થવાનું શરૂ કર્યું. ધીમે ધીમે બંને વચ્ચે પરિચય કેળવાતો ગયો અને મોબાઈલ નંબરની આપલે પણ થઈ. બાદમાં વોટ્સએપ મેસેજથી ચેટિંગનો સિલસિલો શરૂ થયો અને સુપ્રિયાને ધીમે ધીમે લાગવા માંડ્યું કે તેના જીવનમાં ફરીથી કોઈ એક નવી વ્યક્તિનો પ્રવેશ થયો છે, જે તેને સંપૂર્ણપણે સુખી કરશે.
સુપ્રિયાનો વિશ્વાસ જીત્યા બાદ એક દિવસ સમીર તેને ગાંધીનગર તરફ લઈ ગયો અને ત્યાં તેની શારીરિક સંબંધ બાંધ્યો. આ રીતે સમીરે સુપ્રિયાને પોતાની મોહજાળમાં ફસાવી અને તેની સાથે લગ્ન કરવાની પણ ખાતરી આપી.
લગ્નની તૈયારીઓ વચ્ચે સુપ્રિયાને ખબર પડી કે તેના જીવનમાં સમીર બનીને આવનાર વ્યક્તિનું મૂળ નામ સલમાન છે અને તે તેની સાથે હિન્દુ યુવક બનીને રમત રમી રહ્યો છે. આ સત્ય સામે આવતા જ ભાગી પડેલી સુપ્રિયાએ સમીર સાથે ઝઘડો કર્યો અને બાદમાં તે રિવરફ્રન્ટ ખાતે આત્મહત્યા કરવા પહોંચી ગઈ. આત્મહત્યા કરતા પહેલા સુપ્રિયાએ એક વિડીયો પણ બનાવ્યો. જોકે સુપ્રિયા આત્મહત્યા કરે તે પહેલા સમીરના કોઈ પરિચિતે તેને જાણ કરી દેતા સમીર ત્યાં પહોંચી ગયો અને સુપ્રિયાને બચાવી લઈ જુહાપુરા ખાતે લઈ ગયો. સમીરે બાદમાં સુપ્રિયાનું બ્રેઇન વોશ કરી તેને ધર્મ પરિવર્તન કરાવ્યું અને તેની સાથે નિકાહ પણ કર્યા. સુપ્રિયાનું નામ હવે સલમા થઈ ગયું અને તે સલમાનની પત્ની તરીકે તેની સાથે રહેવા લાગી. સલમાન જોકે સલમાના ઘરમાં રહેવા ગયો હતો અને નિકાહ કર્યા બાદ તે સલમાના ભાડાના મકાનમાં દરરોજ સવારે આવતો અને સાંજે જતો રહેતો. સલમાન એક પણ વખત સલમાના ઘરમાં રાત્રે રોકાયો નહીં અને તો પણ સલમા તેના પતિની અસલિયત સમજી શકી નહીં. અંતે એક દિવસ સત્ય હકીકત સલમા સામે આવી અને તેને ખબર પડી કે સલમાન પરિણીત છે અને ત્રણ સંતાનોનો પિતા પણ છે. એ જ અરસામાં સલમાને પોતે ગર્ભવતી હોવાની પણ ખબર પડી. જોકે કિસ્મત સલમાની હજુ પણ વધારે કસોટી કરવાની હતી.
બેંકમાં ઝીરો બેલેન્સ છે અત્યારે. મારા નામે મારા ડોક્યુમેન્ટ ઉપર ત્રણ ત્રણ લોન લેવડાવી, એમ કહ્યું કે તું લોન લે, હું ભરી કાઢીશ. એવી રીતે મને ભરોસો આપ્યો. મેં એમના પર ભરોસો ભરોસો પણ કર્યો, પણ અંતે મારી જોડે વિશ્વાસઘાત કર્યો છે. મારી પાસે કોઈ રસ્તો નથી. ત્રણ મહિનાના ભાડા ચડાવ્યા છે, ભાડા પણ એક બી નથી ભર્યા. કોઈ દિવસ ઘરમાં કંઈ લાવી નથી આપ્યું.
ગર્ભવતી સલમાને ખબર પડી કે તે ગર્ભવતી હોવાની સાથે સાથે સર્વાઇકલ કેન્સરની દર્દી પણ બની ગઈ છે. આ તમામ ઘટનાઓ બાદ ભાંગી પડેલી સલમા આગળ શું કરવું તે સમજી શકતી ન હતી. સલમાને તો તેને કેન્સરની દર્દી બન્યા બાદ રીતસર તરછોડી દીધી હતી. આવા સંજોગોમાં સલમા તેની તબીબી ફાઇલ અને બદકિસ્મતી બંનેને સાથે લઈને મહિલા પોલીસ સ્ટેશન પહોંચી, જ્યાં પોલીસે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
બજરંગ દળના ઉત્તર ગુજરાત પ્રાંતના કન્વીનર જ્વલિત મહેતાએ વીઆર લાઈવને જણાવ્યું કે આ પ્રકારે વિધર્મી યુવકો અનેક જરૂરિયાતમંદ હિન્દુ યુવતીઓને ફસાવી તેના ધર્મ પરિવર્તન કરાવી નિકાહ કરી લે છે અને બાદમાં યુવતીઓ પાછળથી પસ્તાય છે. આ પ્રકારે લવ જેહાદનો ભોગ બનેલી યુવતીઓ અમારી પાસે આવશે તો અમે ચોક્કસપણે તેને મદદ કરીશું. સોનલ અનડકટ, વીઆર લાઈવ, અમદાવાદ.
મારા ઘરવાળા બી મને બોલાવતા નથી, મારા પિયરવાળા કોઈ બોલાવતા નથી. દરેક જગ્યાએથી મને સંબંધ કપાઈ દીધો છે. કોઈ મને બોલાવતું નથી. હું રોડ ઉપર રખડું છું. ચાર મહિનાથી ગર્ભવતી છું. ક્યાં જાઉં? પોલીસવાળા બી કોઈ સાંભળતા નથી કે ના કોઈ પણ સાંભળતું.